જય શ્રી કૃષ્ણ. આવતીકાલે તારીખ 10,જૂન,2021 ગુરુવાર અમાસના દિવસે શનિ જયંતિ આવે છે. આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિનાની અમાસનું વિશેષ મહત્વ છે, પરંતુ વૈશાખ માસની અમાસનું વધારે મહત્વ છે, કારણ કે આ તિથિ એ ન્યાયકારક ગ્રહ શનિદેવનો જન્મ થયો હતો. શનિ જયંતિના દિવસે શનિદેવની પૂજા અર્ચના કરવાથી શનિદેવ બધાને અભય પ્રદાન કરે છે એવો શાસ્ત્રમાં ઉલ્લેખ કરાયો છે. શનિદેવ એ ન્યાયપ્રિય રાજા છે. જો તમે ખરાબ કામ નથી કરતા, કોઈને દગો નથી આપતા, છળ કપટ વગેરે નથી કરતા, તો આ ગ્રહથી ડરવાની કાંઈ જરૂર નથી, કારણ કે શનિદેવ એ સજ્જનોને તંગ નથી કરતા. જે વ્યક્તિ હંમેશા જૂઠું બોલે છે, બીજાની નિંદા કરે છે, કોઈની સાથે દગો કરે છે, છળ કપટ કરે છે, શનિદેવ હંમેશા તેના પર ક્રોધિત રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિને તેના જીવનમાં 3 વાર શનિની દશામાંથી પસાર થવું પડે છે. પહેલી વાર શનિ વ્યક્તિ સાથે રમત રમે છે, બીજી વાર તેના જીવનમાં અનેક સમસ્યાઓ સર્જે છે અને ત્રીજી વાર તેની સંપત્તિનો નાશ કરે છે. આ જ કારણથી જ્યારે શનિની દશા ચાલતી હોય ત્યારે લોકો તેને શાંત કરવાના ઉપાયો કરતા હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં શનિ જયંતિના દિવસે શનિદેવની પૂજા વિધિ તેમજ શનિ જયંતિના દિવસે કરવાના ઉપાયો જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, શનિ જયંતિના દિવસે શનિદેવને પ્રસન્ન કરવા શનિદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે. શનિ જયંતિના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી પોતાના ઈષ્ટદેવ, ગુરુ અને માતા પિતાના આશીર્વાદ લેવા, સૂર્ય અને અન્ય ગ્રહોને પ્રણામ કરી સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, કારણ કે ભગવાન ગણેશ એ પ્રથમ પૂજ્ય દેવ છે. દરેક પૂજા શરૂ કરતા પહેલા ભગવાન શ્રી ગણેશનું ધ્યાન અવશ્ય કરવું. શ્રી ભગવાન ગણેશનું પંચોપચાર દ્વારા પૂજન કરવું. ભગવાન શ્રી ગણેશને સ્નાન કરાવી વસ્ત્ર, ચંદન, ફૂલ અર્પણ કરી ધૂપ દીપ કરી ત્યારબાદ લોખંડનો એક કળશ લેવો. તેમાં સરસરિયા કે તલનું તેલ ભરી શનિદેવની લોખંડની મૂર્તિ તેની અંદર સ્થાપિત કરવી. કળશને કાળા ધાબળાથી ઢાંકી દેવો. આ કળશને શનિદેવનું સ્વરૂપ માનીને આહ્વાન, સ્થાન, સ્નાન, વસ્ત્ર, ચંદન, ચોખા, ફૂલ, દીપ, જનોઈ, નૈવેદ્ય, આચમન, પાન, દક્ષિણા, શ્રીફળ અર્પણ કરીને પૂજા કરવી. ત્યારબાદ ઓમ શમ શનીશ્વરાય નમઃ એ મંત્રનો જપ કરવો. પૂજામાં વાદળી ફૂલ લેવા, મગ ચોખાની ખીચડી અર્પણ કરવી. ત્યાર પછી પૂજામાં થયેલી ભૂલ માટે ક્ષમા અર્ચના કરવી. આ રીતે પૂજા સંપન્ન કરી પ્રસાદ વહેંચવો અને છેલ્લે બધી જ પૂજન સામગ્રી કોઈ બ્રાહ્મણને દાન કરી દેવી. તો મિત્રો, આ હતી શનિ જયંતિના દિવસે કરવાની શનિદેવની પૂજા વિધિ. હવે સાંભળશું શનિદેવને પ્રસન્ન કરવાના ઉપાયો. શનિ જયંતિના દિવસે શનિ મંદિરમાં જઈ ફૂલ, તલ, ગોળ વગેરે અર્પણ કરવું, શનિદેવને તેલ ચઢાવવું તેમજ શનિ મંત્ર, shani chalisa, શનિ સ્તોત્ર ઉપરાંત શિવ જાપ, હનુમાનજીના જાપ કે હનુમાન ચાલીસા પણ વાંચવું. જો શનિ મંદિરે ન જઈ શકાય તો શનિ યંત્રની પૂજા કરવી.
આ દિવસે પીપળાના વૃક્ષ નીચે 7 પ્રકારના અનાજ મૂકી સરસવના તેલનો દીવો કરવો. અડદના લોટની બનાવેલી કોઈ પણ વસ્તુનું કે વાનગીનું ગરીબોને દાન કરવું. વ્યક્તિને કુંડળીમાં શનિગ્રહ મજબૂત રહે તેમજ જીવનમાં આવતી બધી જ મુશ્કેલીઓ દૂર રહે એ માટે કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિ અથવા બાળકને કાળા રંગના ચપ્પલનું દાન કરવું. તેમજ શનિદેવને પ્રસન્ન કરવા શનિ જયંતિ પર કાળા રંગની વસ્તુનું દાન કરવું. તેનાથી શનિદેવ તમારા પર પ્રસન્ન રહેશે. શનિ જયંતિના દિવસે કાળ ભૈરવજી આગળ કાળા તલના તેલનો દીવો કરવો. આમ કરવાથી શનિના દોષમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે જે લોકો હનુમાનજીની ભક્તિ કરે છે તેમને ક્યારેય શનિદેવ હેરાન નથી કરતા.
હનુમાનજીના
હનુમાનજીના ભક્તો ઉપર ક્યારેય પણ શનિદેવની કાળી છાયા નથી રહેતી અને તે હંમેશા કષ્ટોથી મુક્ત થાય છે. તેથી શનિ જયંતિ પર સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો. જે વ્યક્તિ શનિ દોષથી પીડાય છે તેમણે શનિ યંત્ર ધારણ કરવું. કાળા વસ્ત્ર અને નાળિયેરને તેલ લગાવી કાળા તલ, અડદની દાળ અને ઘી વગેરે વસ્તુ અંધ વિદ્યાલય, અનાથાલય કે વૃદ્ધાશ્રમમાં દાન કરવું. જે વ્યક્તિને પિતૃદોષ નડી રહ્યા છે તેમણે કાળી ગાયનું દાન કરવાથી 7 પેઢીનો ઉદ્ધાર થાય છે. જે વ્યક્તિને વેપારમાં ખોટ આવી રહી છે, કર્જ વધી ગયું છે, તેમણે અભિમંત્રિત એકાક્ષી નાળિયેર અને નાના નાળિયેરને તેલ અને સિંદૂર લગાવી સાંજે શનિ મંદિરમાં ચડાવી દો અથવા નદીમાં વિસર્જિત કરી દો. તેમને વેપાર ધંધામાં પ્રગતિ થવા લાગશે અને કર્જ પણ ઓછું થઈ જશે. જે વ્યક્તિના જીવનમાં અનેક તકલીફો આવી રહી છે તેમણે કાળા રંગનું પક્ષી ખરીદી તેને બંને હાથથી ઉડાવી દો. જીવનમાં આવતી દરેક તકલીફો દૂર થઈ જશે. શનિ જયંતિના દિવસે લોખંડનું ત્રિશૂળ મહાકાલ શિવ, મહાકાલ ભૈરવ અને મહાકાળી મંદિરમાં અર્પિત કરી દો. તેનાથી જીવનમાં વૈભવ અને યશ કીર્તિની પ્રાપ્તિ થશે. શનિ જયંતિના દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તે ઉપરાંત કાળા ઘોડાની નાળને ઘરના દરવાજા પર સ્થાપિત કરવી. તો મિત્રો, શનિ જયંતિના દિવસે આ દરેકમાંથી એક ઉપાય જરૂર કરવો જોઈએ, જે શનિની પીડામાંથી શાંતિ મેળવવા માટેનો આ ઉત્તમ દિવસ છે. મિત્રો, શનિદેવને ન્યાયાધીશનું પદ પ્રાપ્ત થયેલું છે. તેઓ તાકાત અને ઊંચા પદનો દુરુપયોગ અને બીજા ખરાબ કર્મ કરનારાઓને તેમના કર્મો મુજબ સજા આપે છે અને મહેનત તેમજ સત્કર્મ કરનારાઓ માટે ઉન્નતિનો રસ્તો ખોલી નાખે છે. શનિદેવ ક્યારેય કોઈનું ખરાબ નથી કરતા, માત્ર ખરાબ કર્મ કરનારને તેમની સજા આપે છે. તો મિત્રો, શનિ જયંતિના દિવસે કરવાના ઉપાય, શનિદેવની પૂજન વિધિ, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.